નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો N B C news.
રવિવારે માણસા ખાતે દશનામ ગોસ્વામી સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ચતુર્થ સ્નેહમિલન સમારોહ તથા ઇનામ વિતરણ સમારોહનું સાંસ્કૃતિક હોલ ખાતે આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં ગોસ્વામી સમાજનું શૈક્ષણિક સંકુલ તથા કુળદેવી હિંગળાજ માતાજીનું મંદિર બનાવવાની જાહેરાત કરાઈ હતી, જેનો તમામે સ્વીકાર કરી પોતાનો સહયોગ આપવા તૈયારી દર્શાવી હતી. સ્નેહ મિલન સમારોહમાં શિક્ષણ તથા સમાજના વિકાસ સહિત વિવિધ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું. સમાજમાં વિશેષ યોગદાન આપનાર લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ ડો. રાકેશભાઈ ગોસ્વામી, મંત્રી રમેશભારતી ગોસ્વામી સહિત સમાજના આગેવાનો, હોદ્દેદારો સહિત સમાજના લોકો હાજર રહ્યા હતા.
હું ડૉક્ટર રાકેશ ગોસ્વામી, માણસા તાલુકા દશનામ ગોસ્વામી સમાજનો પ્રમુખ છું. આજે મારા પ્રમુખ પદે ચોથું અમારું સ્નેહ સંમેલન અને ઇનામ વિતરણ સમારોહ અત્યારે હાલ સફળતાપૂર્વક યોજાઈ રહ્યો છે. એ બદલ ખરેખર મને આનંદની લાગણી છે. જ્યારથી હું અંતઃસ્ફુરણા થઈ અને એ ભાગરૂપે આજે મેં આ ચતુર્થ સ્નેહ સંમેલન યોજ્યું છે, એમાં બી આજે જાહેરાત કરી છે. અને કદાચ માતાજી જો ઈચ્છા કરશે, માતાજીની કૃપા રહેશે તો હું બે હજાર ચોવીસમાં સાહેબ મારું શૈક્ષણિક સંકુલ બી ઊભું થશે સમાજનું અને હિંગળાજ માતાનું મંદિર બી ઊભું રહેશે, એવી જ અભ્યુતા સાથે જય હિન્દ, જય ભારત, જય દશનામ.